ગેરકાયદેસર અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા ઈસમને પાસા હેઠળ ધકેલાયો. પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ ઈસમની ગેરકાયદેસર અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા પાસા હેઠળ ધકેલતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ, જે સૂચના અન્વયે પશ્ચિમ કચ્છ જિલ્લામાં જાહેર જનતામાં અસામાજિક પ્રવૃત્તિ ફેલાવતા ઈસમો, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનું વેચાણ કરતા ઈસમ શૈલેન્દ્રસિંહ રણજીતસિંહ જાડેજા, ઉંમર વર્ષ પચીસ, જેઓ ભોરારા જેસલ ફળિયું મુન્દ્રાવાડા વિરુદ્ધમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરવાના ગુનાઓ દાખલ થયેલ હોય, જેથી આ ઈસમની ગેરકાયદેસર પ્રવૃત્તિથી લોકોના જાહેર જીવન પર ખૂબ જ ગંભીર અસર પડતી હોય છે, જેથી આ ઈસમની અસામાજિક પ્રવૃત્તિ અટકાવવી ખૂબ જ જરૂરી હતી. તે મુદ્દામાલની વિગત છે. વિદેશી દારૂની એક લીટરની બોટલો નંગ બસો ને બાવન, કુલ કિંમત રૂપિયા સાત લાખ ચુમ્મોતેર હજાર. ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બોટલો નંગ પંદર, કિંમત રૂપિયા પાંચ હજાર. ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બોટલો નંગ બસો ને સોળ, કુલ કિંમત રૂપિયા આઠ હજાર ચારસો ને એંસી. ભારતીય બનાવટના દેશી દારૂની કોથળી નંગ ત્રીસ, કિંમત રૂપિયા એકસો ને વીસ. ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ ત્રણ, કિંમત રૂપિયા બારસો. ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ દસ, કિંમત રૂપિયા ચાર હજાર. ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ છત્રીસ, કુલ કિંમત રૂપિયા ચૌદ હજાર ચારસો. તમામ મુદ્દામાલ કબજે કરી પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Kiran Gori, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.